નવરાત્રી પર્વનો થનગનાટ નડિયાદમાં એક સાથે ત્રણ મોટા ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન ઇકો ફ્રેન્ડલી ડસ્ટ ફ્રી ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે તૈયારીઓની આખરી ઓપ ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ હજારો ખેલૈયાઓ માતાજીના ભક્તિ અને આરાધનામાં લીન થશે સનાતન હિન્દુ સંસ્કૃતિને એકતાના તાન બાંધવાના હેતુથી અને સરદાર પટેલની જન્મભૂમિને ગણાતા સાક્ષર નગરી નડિયાદમાં ભક્તિભાવનું વાતાવરણ ઊભું કરવા માટે ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ વર્ષે નવરાત્રી પર્વનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે નડિયાદના ત્રણ જુદા જુદા સ્થળોએ વિશાળ ગરબા મહોત્સવનું આયોજન થયું છે જેમાં હજારો ખેલૈયાઓ ભક્તિ અને શક્તિની આરાધના કરવા માટે ગરબે ગુમશે ઇકો ફ્રેન્ડલી ડસ્ટ ફ્રી ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે નવરાત્રીના નવ દિવસ દરમિયાન આયોજિત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ભાગ લેશે પારસ સર્કલ પાસે આવેલ બાસુદીવાળા ગ્રાઉન્ડ ખાતે સંપદન ગ્રુપ નવરંગ નવરાત્રી બિલ્ડ્સ પરિવાર દ્વારા કરાવેલ ખેલૈયાઓ માટે નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અહીં ગરબા રસિકો ભક્તિમય માહોલમાં માતાજીની આરાધના કરી શકશે આ ઉપરાંત પીપલંગ રોડ પર આવેલ રાધે ફાર્મ ખાતે નવદુર્ગા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે આ સ્થળે મોટી સંખ્યામાં ખેલૈયાઓને આકર્ષી રહ્યું છે આ જ માર્ગ પર આગળ બાળકો અને કિશોરો માટે ખાસ વૃંદાવન ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ બંને ગરબા મહોત્સવનું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે આ આયોજનથી નાના બાળકો પણ સુરક્ષિત અને આનંદમય વાતાવરણમાં ગરબાનો આનંદ માણી શકે તે સુનિશ્ચિત કરવામાં આવી છે આમ ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ નડિયાદના એકી સાથે ત્રણ સ્થળોએ થયેલા આ વિશાળ આયોજનથી આખું શહેર નવરાત્રિના થનગનાટથી ગુંજી ઉઠશે આ ત્રણેય સ્થળોએ હજારો ખીલૈયાઓ ગરબે ઘૂમી માતાજીની ભક્તિ આરાધના કરશે અને ભક્તિ શક્તિના પર્વની ઉજવણી કરશે આ પ્રસંગે પત્રકારોને સંબોધતા ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું કે નડિયાદના ગરબા રસિકો શાંતિપૂર્ણ વાતાવરણમાં ગરબા રમી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા ખાસ સેફ્ટીને અનુલક્ષી ગ્રાઉન્ડ પર કરવામાં આવી છે ગરબાના ગ્રાઉન્ડમાં બાઉન્સરો સુરક્ષાની કામગીરી કરશે તો પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રહેશે વધુમાં તેમણે જણાવ્યું ખેડા અને આણંદ જિલ્લામાં નડિયાદા ત્રણેય ગરબા સ્થળ એક સૌને જય માતાજી આદરણીય સૌ ઉપસ્થિત પત્રકારો બહેનો ભાઈઓ સૌ પ્રથમ તો તમને અને આપના પરિવારને આ નવરાત્રી નવરાત્રિના પાવન મહોત્સવ માટે હાર્દિક શુભકામનાઓ નવરાત્રિ એટલે માતાજીની ઉપાસના શ્રદ્ધા અને ભક્તિનો ઉત્સવ છે નવ દિવસ સુધી માતા શક્તિના નવ સ્વરૂપોની પૂજા આપણા સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે શક્તિ ભક્તિ જ્ઞાન સંપન્નતા અને સંસ્કૃતિ આ પર્વના આધારસ્તંભ છે ગુજરાતની ધરતી પર તો નવરાત્રિ એ લોક સંસ્કૃતિનું પ્રાણ છે ગરબો ડાડીયા સંગીત રંગો સાથે નર નારી માતાની આરાધનામાં તલ્લીન થાય છે અને ગરબો માત્ર નૃત્યથી નથી એ તો માતાજીની પરિક્રમા અને ભક્તિનો પ્રકાશ અને સામાજિક એકતાનું પ્રતિક પણ છે નવરાત્રિ આપણને એ શીખવે છે કે દુષ્ટ ઉપર સદગુણની હંમેશા જીત થાય છે માતાજીનો સંદેશો હોય છે કે જીવનમાં અંધકાર જેટલો પણ હોય પણ ભક્તિનો દીવો પ્રગટાવો તો અજવાળું ફેલાય છે આ પાવન અવસર પર આપણે સંકલ્પ લેવો જોઈએ કે સમાજમાં એકતા સૌવાદ વધારશો સ્ત્રી સશક્તિકરણને આપણે સન્માન આપીશું તથા આપણા સંસ્કાર અને સંસ્કૃતિને આપણે સૌ જાળવી રાખવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું સાથે સાથે સૌ મળી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતા આપણને શક્તિ આપે શાંતિ આપે સમૃદ્ધિ આપે જીવનમાં આગળ વધવાની સૌને તકો આપે એવી માતાજીને પ્રાર્થના અખંડ ગુજરાત માતાજીના ગરબાથી ગુંજી ઉઠે છે અને સૌના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ છવાય છે આ વર્ષે ગરબા પ્રેમી નગરજનો માટે કુલ ત્રણ જગ્યાએ આપણા દ્વારા જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે નવરંગ ગ્રુપ દ્વારા અહીંયા બાસુદી ગ્રાઉન્ડ પાર સર્કલ પાસે આપણે નિઃશુલ્ક ગરબાનું આયોજન કર્યું છે ભાઈઓને બહેનો પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબા ગાવા આવે એને અહીંયા ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવા મળવાના છે અને સાથે આધાર કાર્ડ અને રજીસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે બીજું મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધે ફાર્મ એટલે મટકા ખીચડીની સામેના ભાગમાં આપણે પીપલગ રોડ ખાતે ગાયક પલક રાવ નવ દુર્ગા નવરાત્રિ મહોત્સવની અંદર જે ખેલૈયાઓ સાથે ગરબા રમી શકે તે રીતે આપણે દર વખતની જેમ આ વખતે પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પણ લગભગ પચીસ હજારથી ઉપર ખેલૈયાઓ ખેલી શકે એક સાથે એ પ્રમાણેના આયોજન કરવામાં આવ્યા છે અને ત્રીજું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ પટેલવાડીની બાજુના ગ્રામમાં પીપલક ચોકડી પાસે કરવામાં આવ્યું છે અને એમાં નાના બાળકો સહિત સપરિવાર ગરબા રમી શકે એવું એક આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે આપણે એક દિવસ વિકલાંગો માટે અને સિનિયર સિટીઝનો માટે એક દિવસ એ લોકો માટે પણ આપણે ગરબાનું આયોજન આ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવ્યું છે તો એ પણ આપણે માટે કારણ કે અમારી પાસે ઘણી બધી રજૂઆતો આવતી હોય છે કે અમને પણ પણ સ્વાભાવિક છે કે એ આ જે અત્યારની જે પેઢી જે રીતે જે ફાસ્ટ ગરબા ગઈ રહી છે એમાં તાલ મિલાઈને ગરબા ના ગઈ શકે એટલે એમના માટે પણ અમે અલગથી આયોજન કર્યું છે તો અમે એક દિવસ રાખ્યો છે પણ જરૂર પડશે તો રોજ એક કલાક પણ ગરબા ગઈ શકે આ સિનિયર સિટીઝનો એ પણ આયોજન આની અંદર આપણે કરવામાં આવ્યું છે બીજું આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ખીચડીની સામેનું જે ગ્રાઉન્ડ છે એમાં પણ આપણે રોજ જે આરતીનો કાર્યક્રમ છે એ સમાજના વિવિધ ભાગોમાંથી આપણે આપણે ત્યાં અગ્રણીઓ પધારે એ પ્રકારનું આયોજન છે એમાં એક દિવસ આપણે પત્રકાર મિત્રો માટે પણ રાખ્યો છે અને પત્રકાર મિત્રોએ એમને હેડ ઓફિસથી પણ જેને બોલાવવો હોય એ એને અગાઉથી અમને જાણ કરી દેજો એટલે અમે જે દિવસ ફિક્સ કરીએ એ દિવસે એ લોકો આરતી માટે પધારે અને ત્યાર પછી ગરબા નિહાળે પછી એનું પણ આયોજન રાખ્યું છે એમ સમાજના જુદા જુદા વર્ગ ડોક્ટરો હોય વેપારીઓ હોય વકીલો હોય પાર્ટી પ્લોટવાળા હોય હોટલોવાળા હોય આ તમામ લોકોને અમે સાંકળી લઈને રોજ એક ગ્રુપ જોડે અમે આ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે અમે શસ્ત્ર પૂજાનું પણ આયોજન કર્યું છે એ લગભગ નવમાં નોરતે અમે શસ્ત્ર પૂજનનો એક બહુ મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે અને એ એ શસ્ત્ર આપણી જે સંસ્કૃતિ છે સંસ્કૃતિને ટકાય રાખવા માટેનું કામ કરીએ છીએ તો સરવારે તો આ જે કઈ છે એ આપણી આ જે નવરાત્રા એ આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ અને આપણે શક્તિ મેળવીએ છીએ તો આની અંદર પત્રકાર મિત્રો સૌ સાથ અને સહકાર આપે તમને પણ બધાને પાસ આપવાના જ છે એટલે તમારું આયોજન કરી દીધું છે આવતીકાલે પ્રજ્ઞેશભાઈ જોડેથી લઈ જજો આજે પરાગભાઈ જોડેથી હોય તો આજે એમની પાસેથી લઈ લેજો પણ તમને બધાને આપવાના છે અને ખાસ કરીને તમે બધા પધારો એવી આપ સૌને વિનંતી છે અને આ પર્વની અંદર નવે નવ દિવસ તમારો સાથ અને સહકાર જોઈશે તો આટલું કહીને હું વીરમું છું